દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, વાત કરીશું આજે એક ભયંકર અકસ્માત કહી શકાય તેવો એક અકસ્માત થયો છે. જી હા દર્શક મિત્રો, બોડેલી નજીક કક્રોલીયા ગામ પાસે બે બાઇક સામ સામે અથડાતા અકસ્માત થયો છે. અકસ્માતની અંદર બે યુવાનો મોતને ભેટ્યા છે. મળતી વિગતો અનુસાર આજે બપોરના બે વાગ્યાના અરસામાં બે બાઇક સામસામે અથડાઈ હતી, જેમાં બંને બાઇક ચાલકોના મોત થયા છે. અલ્હાદપુરાના વતની બાઇક પર સવાર થઈ કામે જઈ રહ્યા હતા. અલ્હાદપુરાના જે વતની છે આશીષભાઈ રમેશભાઈ બારિયા, ઉંમર વર્ષ સોળ, અને મીનાક્ષી મહેશભાઈ બારિયા, ઉંમર વર્ષ બાર, આ બંને ભાઈ બહેન એક બાઇક પર સવાર હતા. જ્યારે આશીષ રમેશભાઈ ઘટના સ્થળ પર મોત થયું છે અને જૂની બોડેલીના સુનિલભાઈ પ્રતાપભાઈ બારિયાનું દવાખાનામાં મોત થયું છે. બંને બાઇક કક્રોલીયા ગામ પાસે આવેલ રોનક પ્લાઝા પાસે અકસ્માત થયો છે, જેની અંદર બંને બાઇક ચાલકોના મોત થયા છે. ઘટનાને લઈને જ આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ઘટનાને લઈને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે અલ્હાદપુરાના જે બાઇક ચાલક છે આશીષ રમેશભાઈ બારિયા, જેમના પિતા છે તે અલ્હાદપુરાના સરપંચ હોવાનું સામે આવ્યું છે અને તેનું ઘટના સ્થળ પર જ કમકમાટીભર્યું મોત થયું છે. વધુની વાત કરીએ તો મીનાક્ષીબેન મહેશભાઈ બારિયા જે ગંભીર રીતે ઘાયલ થયા છે, તેઓની સૌપ્રથમ તો બોડેલી ખાતે આવેલ સરકારી દવાખાનામાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ તેને વધુ સારવારની જરૂરત લાગતા વડોદરા ખાતે રિફર કરવામાં આવ્યા છે. અકસ્માતની ઘટનામાં આપ જોઈ શકો છો બંને બાઇકને ખૂબ મોટું નુકસાન થયું છે અને બંને બાઇક ચાલકોના મોત નીપજ્યા છે. અકસ્માત થતાની સાથે જ લોકટોળા એકત્રિત થઈ ગયા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અકસ્માતમાં.